બગવાડા ટોલનાકા પર ટેક્સી એસોસિએશનનો રોડ બ્લોક વિરોધ. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે હાઈવે પર ચક્કાજામ. વલસાડ જિલ્લાના વાપી નજીક આવેલ બગવાડા ટોલનાકા પર શુક્રવારની રાત્રે ટેક્સી એસોસિએશનના સભ્યો અને સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. નેશનલ હાઈવે નંબર અડતાલીસની બિસ્માર હાલત અને વરસાદ પછી થતા વાહન ચાલકોના કંટાળાને લીધે રોડ નહીં તો ટોલ નહીં અને સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી જેવા નારા લગાવીને હાઈવે પર ચક્કાજામ કરાયો હતો. વિરોધકારીઓના જણાવ્યા મુજબ, ભારે વરસાદ પછી રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાય છે. મોટા ખાડાઓથી સર્જાતી વાહન દુર્ઘટનાઓ વધી રહી છે. આવા રસ્તાઓ હોવા છતાં લોકોને ટોલ ટેક્સ ચૂકવવો પડે છે, જેનાથી નારાજગી ઉદ્ભવી છે. ટોલ ટેક્સ ચૂકવ્યા બાદ પણ સારું બાંધકામ ન મળતા ટેક્સી ચાલકો અને સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક રસ્તાની સમારકામની માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન દરમિયાન રસ્તા પર લાંબી વાહન જમાવટ સર્જાઈ હતી અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના સ્થળે પોલીસ પહોંચી અને વાતચીત કરીને આશ્વાસન પણ આપ્યા બાદ લગભગ એક કલાકમાં હાઈવે ખુલી ગયો હતો. પ્રદર્શનકારીઓએ ચેતવણી આપી છે કે જો માર્ગોની તાત્કાલિક સમારકામ અને ટોલ ટેક્સમાં રાહત જેવી માંગણીઓ ન પૂરી થાય તો શનિવાર અગિયાર વાગે વધુ ઉગ્ર રીતે વિરોધ કરવામાં આવશે. લોકોની મુખ્ય માંગણીઓ: નેશનલ હાઈવે નંબર અડતાલીસના ખાડાઓ તાત્કાલિક ભરવા, અકસ્માતની જવાબદારી નક્કી કરવી, ટોલ ટેક્સમાં રાહત કે માફી, માર્ગોની ગુણવત્તા સુધારવા માટે જવાબદાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે પગલાં. Story report by Jitendra Mahyavanshi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.